રાજકોટથી બોલિવૂડ સુધીની સફર એટલે કે પ્રીત કામાણી, બોલિવૂડ એક્ટર પ્રીત કામાણી, જેમની હાલમાં જ રિલીઝ થયેલી ફિલ્મ, જેમાં તેઓ મુખ્ય કલાકારની ભૂમિકા ભજવી રહ્યા છે, એ ફિલ્મ એટલે હીર એક્સપ્રેસ, જે હાલ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. રાજકોટથી મુંબઈની બોલિવૂડ સુધીની સફર એટલે કે એક એવા બોલિવૂડ એક્ટરની કે જે આપણા Gujarat નો છે, આ ચોકલેટી હીરો પ્રીત કામાણી, જેણે નાની ઉંમરે સૂરજ બરજાતિયાની ફિલ્મ હમ ચાર, મિડલ ક્લાસ લવ, જર્સી અને ઓટીટી પર હાઈએસ્ટ વ્યુઅર્સ સાથે વેબ સિરીઝ હાફ સીએથી ધૂમ મચાવી અને પછી હાલમાં જ રિલીઝ થયેલ બોલિવૂડ મૂવી હીર એક્સપ્રેસના મુખ્ય કલાકાર પ્રીત કામાણી બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહ્યા છે. ખુશીની વાત તો એ છે કે પ્રીત કામાણીનો પરિવાર, તેમના કાકા, ભાઈ, ભાભી, બહેન Vadodara ખાતે માંજલપુરમાં રહે છે. પ્રીત કામાણીના uncle, addition group managing director Vijay Kamani અને તેમની ટીમ દ્વારા માંજલપુરમાં ઈવા મોલ ખાતે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહેલ તેમના ભત્રીજા પ્રીત કામાણીની રિલીઝ થયેલ અને સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહેલ હિન્દી મૂવી હીર એક્સપ્રેસની એક શોની તમામ ટિકિટો બુક કરાવી તમામ પરિવારના સભ્યોને, મિત્રોને, એડિશન ગ્રુપના તમામ સભ્યોને હીર એક્સપ્રેસ મૂવી જોવા માટે આમંત્રિત કર્યા. સાથે જ ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ સાહેબ પણ હીર એક્સપ્રેસ મૂવી નિહાળવા માટે પહોંચ્યા હતા. કોમેડી, લવ સ્ટોરી અને પારિવારિક ફિલ્મ હીર એક્સપ્રેસ જોઈ દર્શકોમાં એક અલગ જ પ્રકારની ખુશી જોવા મળી. દર્શકોનું કહેવું છે કે ખૂબ જ લાંબા સમય પછી એક પારિવારિક મૂવી રિલીઝ થઈ અને એમાં પણ આપણા Gujarat નો, મૂળ રાજકોટનો ચોકલેટી હીરો પ્રીત કામાણીની એક્ટિંગ ખૂબ જ દર્શકોને ગમી. આવું જોઈએ શું કહે છે હીર એક્સપ્રેસ વિશે દર્શકોનું. સાથે જ પરિવારના સભ્યો અને દર્શકોને વિડીયોના માધ્યમથી પોતાના નિવાસસ્થાન મુંબઈથી પ્રીત કામાણીએ હીર એક્સપ્રેસ મૂવી જોવા બદલ આભાર પણ માન્યો હતો.
Hello, what's up? Jai Jinendra, Jai Shri Krishna. Thank you, thank you, thank you very very much કે તમે મારી પિક્ચર હીર એક્સપ્રેસ સહપરિવાર જોવા આવ્યા. હું એક્ટર પ્રીત કમાણી, તમારી પિક્ચરનો હીરો, તમારા જ પરિવારનો એક સદસ્ય છું. એક ગુજરાતી મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરું છું અને આજે મારું બોલિવૂડનું પિક્ચર રિલીઝ થયું, પાંચમું પિક્ચર રિલીઝ થયું, પણ એ તમારા સપોર્ટ અને તમારા પ્રેમ વગર શક્ય નહોતું, કારણ કે મારા નાનકડા કરિયરમાં મેં એટલું તો જાણી લીધું છે કે એક એક્ટરની સફળતા ઓડિયન્સના પ્રેમથી જ હોય છે. તો મને તમારા પ્રેમ અને આશીર્વાદની ખૂબ જરૂર છે. ભરપૂર બરસાવજો મારા ઉપર. અને special thanks to Mister Vijay Kamani, એટલે કે મારા વિજય કાકા, અને સુરભીબેન અને મિહિરભાઈ. Lots and lots of love to you, all of you. Thank you very much. ખરેખર પિક્ચર ગમ્યું હોય, મારું કામ ગમ્યું હોય તો રિવ્યૂઝ આપજો બુક my show ઉપર, આઈએમડીબી ઉપર, ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ ઉપર. તમારા આડોશ પાડોશમાં, ફેમિલીવાળાને બધાને જ કહેજો કે એક છોકરો છે આપણો ગુજરાતીનો, પ્રીત કામાણી, બોલિવૂડ હલાવવા આવ્યો છે. Lots and lots of love.
See you at the movies. Next પિક્ચરમાં મળશું આપણે.
मूवी बहुत ही अच्छी है। बहुत टाइम के बाद ऐसी फैमिली मूवी आई है। सब लोग आप फैमिली के साथ जाके देख सकते हैं। वेरी लाइट मूवी, बहुत ही अच्छे सीन्स है, मतलब पूरा स्टोरी ही अलग है और बहुत टाइम के बाद इस तरह की मूवी आई है। स्पेसिफिकली प्रीत की एक्टिंग बहुत ही नेचुरल है। वो Gujarat से है, हमारे वहाँ से है और he has done a wonderful job in the movie. बाकी सारे actor, Divita is also very nice और बहुत ही अच्छी मूवी लगी।
क्या कहना चाहेंगे आप युवा पीढ़ी को, क्या कहना चाहेंगे?
नहीं, इस तरह की जो मूवी आती है, it is really मतलब एक फैमिली का जो अपना कल्चर डिस्ट्रॉय हो रहा है, ये अपना पुराना कल्चर प्रमोट करती है और काफ़ी मतलब आप मतलब फैमिली के साथ कनेक्ट होके पूरे फैमिली के साथ ये मूवी देख सकते
क्या रेट देना चाहेंगे मूवी का?
हैं। 4.5।
या मूवी हमें बहुत अच्छी लगी। हमने इसके रिव्यूज़ देखे थे और स्प्लेंडेड रिव्यूज़ थे। यंगस्टर्स हैं, बहुत अच्छा काम किया है और हमारे जो Gujarat के यंग एक्टर हैं इसमें प्रीत कमानी साहब, उन्होंने काफ़ी अच्छी एक्टिंग की है और एक इंडियन फ्रेशनेस रोमांस का तड़का लेके आए हैं। एक कंप्लीट फैमिली मूवी है और हम लोगों को एक सेटिस्फेक्शन मिला कि एक फ्रेश स्टोरी और उसमें प्रीत कमानी ने काफ़ी अच्छा काम किया है। Gujarat के उभरते हुए एक्टर हैं हमारे और उन एक फ्रेशनेस कैरी कर रहे हैं वो अपने साथ में। We love this movie, the story and the kind of family culture it is promoting along with the story. It's really splendid and I would definitely recommend it to everybody. Please come and watch this movie. It's really splendid and you will enjoy it thoroughly. I am very sure for it. So do I will definitely rate it 4.5. The acting per se and the scene, everything this carrying. Movie is really good.
तो परिचय?
मैं सुरजीत सिंह राघव, जिला सैनिक कल्याण अधिकारी, Vadodara.
Preet is like a cheese popcorn, chocolatey hero and very charming hero. I like her act, his act.
Movies કેવી?
Movie is fine.
Role કેવો છે, કામ કેવું કરે છે પ્રીતે?
Ram બંનેનું સરસ છે. પ્રીતનું બી એટલું જ ચાર્મિંગ હીરો જેવું છે એનું.
અન્ય કલાકારો સાથે છે, ગુલશન ગ્રોવર જેવા મોટા કલાકાર સાથે છે.
ગુલશન ગ્રોવર મોટા જે કલાકારો સાથે એમને જે કામ છે, ખરેખર બિરદાવવા લાયક છે.
કેટલા પોઈન્ટ આપશો મૂવીને?
10 10.
શું નામ છે આપનું?
અવિનાશ ગુર્જર.
બહુ જ સરસ પિક્ચર છે. એમ કહેવાય કે બહુ ટાઈમ પછી આવું ફૂલ ફન એન્ટરટેનમેન્ટ ટ્રાવેલ મૂવી છે, જેમાં તમે ફૂલ ફેમિલીને લઈને આવી શકો છો. અત્યારે આ થિયેટરમાં હું જોઉં છું કે 80 યર્સના લોકો પણ છે અને 3 યર્સના લોકો બી છે. તો તમે બહુ ટાઈમ પછી તમારી ફૂલ ફેમિલીને લઈને આ પિક્ચર એન્જોય કરવા આવી શકો છો અને એનો સ્ટોરી ને બધું બહુ જ સરસ છે. બહુ ટાઈમ પછી આવું ઓરિજિનલ સ્ટોરી જોઈ છે.
મૂવીમાં મેઇન રોલ એક્ટર જે છે તમારા ફેમિલીથી બિલોંગ કરે છે, શું કહેશો?
હા, એ પ્રીતભાઈ, એ હું એમના ભાભી થઉં. મારું નામ શ્રેયા કામાની છે. આ એમના કાકી થાય અને આ એમના બેન થાય છે. બટ ફેમિલી રિલેશન્સ અપાર્ટ પણ આ ફિલ્મ બહુ જ સારી છે અને I would request everyone to please come and watch this movie.
ખાસ કરીને પ્રીત કામાણીની એક્ટિંગ કેવી લાગી?
પ્રીત કામાનીભાઈની એક્ટિંગ તો બહુ જ ફાઇન છે. અમે તો એમને ફોલો કરીએ જ છે, બટ I am sure કે એમનું ટેલેન્ટ બી એટલું બહુ જ જબરદસ્ત છે કે લોકો પણ એમને ઓળખશે અને એમના ટેલેન્ટને સરાહના આપશે.
એમની સાથે અન્ય કલાકારોએ બી કામ કર્યું છે, કેવું રહ્યું?
એ બધાનું જ કામ બહુ જ સરસ છે ફિલ્મમાં. As I said, it is a full fun entertainment, family entertainment છે, તો બધાનું જ કામ એટલું ઇમ્પોર્ટન્ટ છે અને સ્ટોરી બી એટલી ફાઇન છે કે બધાનું કામ બી ઉતરીને આવે છે.
શું સંદેશો આપવા માંગશો દરેકને?
બધાને પ્લીઝ હું ઓલું કરીશ કે પ્લીઝ તમે જાઓ, મૂવી જુઓ અને તમે બધાને લઈને જઈ શકો છો because આ ફિલ્મમાં, તો પ્લીઝ જાઓ પૂરી ફેમિલી સાથે.
કેટલા પોઈન્ટ કેટલા પોઈન્ટ આપશો?
હું તો 5 ઓન 5 આપી, 10 ઓન 5 આપી દઈશ.
શું નામ છે આપનું?
શ્રેયા કામાની.
રાણા અને અમે હીર એક્સપ્રેસ મૂવી જોવા આવ્યા છે. એ મને બહુ સરસ લાગી.
કેવી લાગી મૂવી?
એના એક્ટર્સ પણ બહુ મસ્ત છે, પ્રીત કામાની અને દેવિતા જુનેજા, અને એ લોકોની એક્ટિંગ પણ બહુ સરસ લાગી.
કેટલા પોઈન્ટ આપશો મૂવી?
9.5 out of 10.
શું નામ છે તમારું?
Vyom Rana.